તો સ્વાગત છે મિત્રો તમારો આપણા નવા એક જોરદાર વ્લોગમાં. ને ભાઈ આજે આપણે પાછા જવાના છે બીજી વાર છે ને bhavnagar જવાનું હે મિત્રો. આપણે તૈયાર થઈ ગયા છે. અત્યારે છે 3 વાગ્યાની બસ છે ને 2:30 વાગી ગયા છે. તો જો તો તડકો તો જો ફૂલ પડે, જોવું તો આ તડકો તડકા ધૂમનું જવાનું છે મિત્રો. કશો નહીં ભાઈ, જવું તો પડશે જ, આપણે પગાર જોતો હોય તો. તો ચાલો હવે આપણે જઈએ બસ સ્ટેન્ડે, તો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ગાડી રાખી દીધી પાર્કિંગમાં. જો આ રહી અહીંયા ગાડી રાખી દીધી છે. ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા છે vadodara bhavnagar.
vadodara નહીં,
અને આપણે ભાઈ જો ભાઈ સંજયભાઈ છે ને આપણે લેવા આવી ગયા પિકઅપ કરવા માટે. અને જો આ સંજયભાઈ નો બંગલો, અહીંયા હવે જવાનું છે મિત્રો. ત્યાં થોડોક બેગ બેગ રાખીને આ ફ્રેશ થઈ પછી હજી
યારું પાણી હજી બાકી છે, યારું પાણી કરવા જવું જોઈએ.
હા, યારું પાણી કરવા જવું જોશે.
ફાઇનલી ભાઈ આપણું ખાવાનું મગાવ્યું હતું, આવી ગયું છે. આપણે જો પંજાબી શાક મગાવ્યું હતું પનીરનું અને ડુંગળી સલાડ ને નાન ને છે. અને ભાઈ સંજયની મન ના માન્યું તો પછી ભાઈ અમે મંગાવ્યા હતા મંચુરિયન, જે મંચુરિયન છે અને એવું બધું છે. તો ચાલો ભાઈ હવે અમે જમી લઈએ.
ફાઇનલી મિત્રો એને આપણે જમી લીધું છે. જો કેમાં ખબર આપણે જો આગલે દિવસે આગલી વાર આવ્યા હતા ને bhavnagar, ત્યાં જો આમ જ થતો હતો બપોરે આપણે the grand ફૌજી હોટલ એવું કંઈક છે. જો પોપાણીઓ અહીંયા સ્કૂટી લેવા ગયો છે અને બહુ કાંઈ કરાવી પોપાણીએ. મેં કીધું આજ બર્થડે છે મારો, હું ખવડાવું, પાર્ટી દઉં. અને પણ ખરેખર ના દેવા દીધા, ના જ દેવા દીધા. બાઈ તો મારા સામે અહીંયા આવી, ના ના પછી પછી એમ કરી. એટલે અટાણે પોપુઈ દીધા પૈસા. હવે આપણે જોવાય હવે આગળ ક્યાંય કાલે ક્યાંક જમવા જાય કે ફરવા જાય તો આપણે પછી પાર્ટી પાર્ટી દેવી પડશે ને પોપુને. આ તો એનો મહેમાન હતો એટલે આજ ખવડાવ્યું. હવે આવી ગયો છે. હવે ભાઈ જવું છે આપણે
રૂમ ભેગા.
રૂમ ભેગા. હવે જાય રૂમે. જો આ સામે દેખાય ને આ આપણી કંપની હે. કાલે જવાનું છે ને ઇન્ટરવ્યુ દેવા. એ જોય હવે કાલે શું થાય કા બાબુ.
હવ થઈ ગયા, તમારા બધાને દુવાથી થઈ ગયા.
ચાલો ભાઈ હવે હા તમારે થોડીક પ્રાર્થના કરી દેજો. જો કે આ vlog નાખી તો જોઈને કરી લીધું હવે. ચાલો ભાઈ તો કન્ટિન્યુ.
ફાઇનલી ભાઈ આપણે છે ને ઉઠી ગયા હે. જો જેવું કર્યું તો અહીં હેઠે બે બેડ ગાદલા રાખી દીધા હતા, સુઈ ગયા હતા. બેડ કરી દીધું હતું અધર. કારણ હવે કંઈક 8 વાગ્યા છે એટલે ઉઠી જાય. સંજયભાઈ બહાર બ્રશ કરે છે ને હું બ્રશ કરી લઉં, ફ્રેશ થાય ને પછી કંઈક ત્યાં બહાર પછી 11 વાગે જવાનું છે આપણે ઇન્ટરવ્યુ દેવા.
મજા આવી ગઈ. જો ઉપર પંખો ને ફરે છે, જોવું છે, નીંદર કરવાની બહુ મજા આવી ગઈ. ચાલો ભાઈ, છે ને આપણે બ્રશ કરી લઈએ.
ચાલો મિત્ર, તો જો ભાઈ પોપાણી ભાઈ નાસ્તો લઈ આવ્યો છે સવારમાં. અને જો શું લઈ આવ્યો છે?
હવે ઊંચું કરશે તે લઈ લે.
અરે કરજે કરજે પોપાણી જ્યાં ચા લઈ આવ્યો છે ને થેપલા ને ચટણી ને એવું બધું લઈ આવ્યો છે. અને બહુ મસ્ત મજા, થેપલા બહુ મસ્તી ના છે. એટલે જો ભાઈ આપણી મહેમાન ગતિ કરે છે પોપાણી.
સારો દિવસ ગુજરી રહ્યો છે કે
હા, એટલે દિવસ તો સારો જાય છે. હવે જોવાય એન્ડમાં શું થાય. ચાલો ભાઈ નાસ્તો કરી લઈને પછી આપણે હજી જવાનું છે ઇન્ટરવ્યુ દેવા માટે, તો નાસ્તો કરી લઈએ.
તૈયાર થવાનું હજી બાકી છે.
હા, હજી તૈયાર થવાનું બાકી છે મિત્રો. ચાલો ભાઈ ને આપણે થઈ ગયા નાસ્તો બાસ્તો કરીને રેડી ને હવે જો તૈયાર થઈ ગયા છે આપણે.
ઇન્ટરવ્યુ આપવા માટે.
અને હવે જાય છે ઇન્ટરવ્યુ આપવા માટે. ભાઈ આપણે જો સંજયભાઈ છે ને મૂકવા આવે છે આપણે સ્કૂટી લઈને, એટલે અહીંયા જ છે 1 કિલોમીટર જ છેટી છે કંપની, તો એ મૂકી જાય. તો ચાલો ભાઈ હે ને હવે આપણે મળીએ ઇન્ટરવ્યુ દઈને પછી મળીએ.
ઇન્ટરવ્યુ ક્રેક કર્યા પછી મળીએ.
હા, ક્રેક કર્યા પછી તમને કહી કે ભાઈ શું થયું છે ઇન્ટરવ્યુમાં એકચ્યુઅલી. ચાલો ભાઈ બન્યા રહેજો. તો ફાઇનલી ભાઈ આપણે થઈ ગયું ઇન્ટરવ્યુ ખતમ. અને હવે ભાઈ અત્યારે અમે હું ને સંજય જાય છે, ક્યાં જાય છે?
Rajpara Khodiyar માતા.
Rajapara અહીં છે, બાજુમાં જ ખોડિયાર માતાજીનું મંદિર છે. આમ બહુ મોટું ધામ છે ખોડિયાર માતાજીનું. તો ત્યાં જાય છે ને અહીંથી લગભગ
10 કિલોમીટર.
10 કિલોમીટર જેટલું છેટું છે. તો સંજય ગયા ભાઈ ત્યાં જાય આપણે રખડતા એમ આવ્યા છે. અને આપણે બસ છે રાતે 11 વાગ્યાની, તો ત્યાં સુધી ભાઈ આપણે રખડવાનું છે, જલસા જ કરવાના છે.
ઓનલી જલસા.
તો ચાલો મિત્રો જઈએ આપણે ફટાફટ rajapara, તમને ભાઈ દર્શન કરાવી દે. અહીંથી ખોડિયાર માતાજીના મેન થડા જેવું જ કહેવાય એવું છે rajapara ગામ.
માતાજીના દર્શન કરાવી દઈએ.
ફાઇનલી ભાઈ આપણે પૂગી ગયા છે ભાઈ મંદિરે. જો આ છે આપણું મંદિરનો ગેટ, આ છે મિત્રો પાર્કિંગ છે. જો આ પાર્કિંગ છે ને આ છે આપણો ગેટ મંદિરનો. જવું જોઈએ. ચાલો તો જઈએ હવે. સંજયભાઈ ગાડી પાર્કિંગ કરે છે. આવી હો તું. જો મિત્ર ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરની અંદર. જો પોપાણીયા ભાઈ આવી ગયા છે પ્રસાદી, આપણે ક્યાં પ્રસાદી લઈ લીધી છે મિત્રો.
પ્રસાદી લીધી.
અને જો આપણી પાછળ આ રહ્યું આ મંદિર છે ખોડિયાર માતાજી. જોઈ લઈએ ભાઈ કેમેરાની મનાઈ નથી ને ક્યાંય, જો મનાઈ છે ના કહી દે છે એવું છે મિત્રો. તો ચાલો હે ને આપણે હે ને દર્શન કરી લઈએ ફટાફટ.
જો મિત્રો, તમને અહીંયાનું નેચર જોવું જોઈએ, કેવી હરિયાળી ને મસ્તીને ઝાડવા ને હે બધા, લીલું છમ વાતાવરણ છે. ને જો અહીંયા કંઈક પાંડવોનું કંઈક બનાવેલું છે વૃક્ષ, તો એવું બધું છે. જો મિત્રો, કેવું મસ્તીનું છે.
દર્શન થઈ ગયા છે ને હવે જો અહીંયા છે rajapara છે ને તાતણીયો ધરો છે જેવા Khodiyar માનો જો યાર આ છે તાતણીયો ધરો, જો દેખાડું તમને.
Khodiyar maa.
જો આ છે મિત્ર તાતણીયો ધરો. મગર બગર છે નહીં.
પેલા કેતા હતા માતાજી મગર હવે નથી.
ચાલો ભાઈ આપણે છે ને નીચે દર્શન થઈ ગયા છે ને હવે છે ને ઉપર છે, જો ઉપર મંદિર છે જો આ રહ્યા એન કે આ રહ્યા. તો હવે આપણે જઈએ છીએ ભાઈ ઉપર દર્શન કરવા માટે. તો ચાલો ભાઈ હવે છે ને ઉપરના દર્શન કરી લે.
અહીંયા છે બંગલો બનાવી તો એ કરી જવાનું ઓલું.
ક્યાં ભાઈ આ જો અહીંયા ઓલું છે મિત્રો, આપણે નહીં આ બંગલો તમારે બનાવવો હોય તો અહીંયા બંગલો બનાવી જવાનો, તો ભાઈ તમારો ભવિષ્યમાં બની જશે.
આહા.
તું બનાવી ગયો તો સંજય અહીંયા તારો બંગલો કયો હોય આમાં?
હું નથી.
કે આ નથી ને આ તારો બંગલો
મેં કંઈક બનાવ્યું નથી.
બનાવવું પડે, બંગલો બનાવવો નથી તારે? હું તો જ્યાં આગળ બંગલો અહીં બનાવો એટલે આપણે ભવિષ્યમાં બની જઈએ ને બંગલો. તમારે બનાવવો હોય તો આવી જાજે. જો ઓલા હજી પ્લોટ ઘણા છે અહીંયા,
ફ્લોર.
પ્લોટ એ બંગલો બનાવવાના.
અચ્છા, આ પ્લોટ, હા, એ
હા જોજે હજી આમાં પ્લોટ ઘણા છે.
ઘણી જગ્યા હે ખાલી, એટલે વેલા હાર આવી જજો મિત્રો, નકર અહીં જગ્યા રોકાઈ જાય.
ઈટુના પથરાના ને વેલા તો પેલા ના ધોરણે.
હા હા, ચાલો ભાઈ હે ને આપણે દર્શન કરી લઈએ ઉપર હવે માતાજીના દર્શન થઈ ગયા ને. અહીંયા શું હે ખબર? જો આ હે ને રોપવે અહીંયા ચાલતી જા, અરે હે ને કામ નામ જાય ક્યાં સુધીની હે?
જો સામે ઓલું દેખાય.
એ હા, મેં જો ઓલું દેખાય ને લાઇટ, પછી વ્હાઈટ વ્હાઈટ દેખાય છે ને ત્યાં સુધીની ખાલી આનંદ માણવાની હતી રોપવે, પણ હમણાં તો બંધ છે. જો અહીં બંધ થઈ ગયું એવું છે. તો ચાલો હવે એમાં છે ને થોડો ફોટોશૂટ કરી લઈ, તો તમે બન્યા રહેજો.
બચી
નહીં બાકી વીડિયો તો જોરદાર આવતો હોય. બિલાડી મ્યાઉ મ્યાઉ કરતા હતા ને આપણે મળવા આવી જો હારી.
ફાઇનલી આપણી નજીક પહોંચી ગઈ
હા, ફાઇનલી આપણે નજીક પહોંચી ગઈ છે. ઓલું આપણે ઝૂમ કર્યું હતું ભાઈ, જો એ હે ને નીંદરાળી છે, જો એટલે નીંદર કરે, જોઈ લ્યો કેમ બેઠી પણ હાવ બિંદાસથી.
તો તમે નિહાળી શકો છો. તો તમે નિહાળી શકો છો.
નહીં નહીં બાબુ. અને જો પોપુ અહીં ઊભી ગયો છે મિત્ર, ફોટા પાડવા ગયો, ફોટા પાડ જાય ક્યાંક જાય એટલે ડાયરેક્ટ ઊભો થઈ જાય,
ચોટી જાય થાંભલો પકડી.
ચોટી જાય ધાંધલો પકડી. ચાલો ભાઈ ને આપણે પોપાની થોડાક ફોટો પાડી દઈ. ફાઇનલ મિત્રો આપણે છે ને દિવ્ય આરતીનો આ લાભ લઈ લીધો છે અને હવે ભાઈ હવે જાય છે.
ઓકે, આજે
અંધારું જો થઈ ગયું, જો આ લાઇટ બાઇટ ચાલુ થઈ ગઈ છે બધી. હવે આપણે જાય હવે રૂમે જવાનું છે, રૂમે જઈને જે જમવાનું કંઈક સેટિંગ કરવાનું છે લેવું છે.
હા હા,
તો ચાલો ભાઈ હવે જાય આપણે રૂમે. ફાઇનલી ભાઈ હે ને જો સંજય હે ને બુસ્કોટ બદલાવી લીધો, એને એમ કે પાછો વળી આ ઓલા ટી શર્ટમાં હું આવું નહીં ને, એટલે એ બદલાવી લીધો છે સંજય.
કપડા બદલાવી લીધા.
અને ફાઇનલી ભાઈ હે ને અમે જવાનો ટાઈમ થઈ ગયો છે, 11 વાગી ગયા છે, બસ હવે ડુંગળી છે એટલે અમે હવે જાય છે. અને હવે આપણે હે ને કે સંજયભાઈ આવે છે મૂકવા માટે.
તો ફાઇનલી ભાઈ આપણે બસમાં બેસી ગયા ને આપણે નીકળી ગયા છે અને હવે ચાલો આપણે પણ સૂઈ જાય. તો ચાલો ભાઈ મળીએ બીજા વ્લોગમાં, ત્યાં સુધી ભાઈ બધાને ટાટા બાય બાય.